આધ્યાત્મિક ડેવલપમેન્ટ હિન્દુસ્તાનના લોકોનું છે, ઝીરો ના કહેવાય, ઘણા અપ છે. જે વ્યક્તિઓ આ ત્રણ વસ્તુને બિલીવ કરે છે એ ભગવાન થવાની બેઝિક ક્વોલિફિકેશન ધરાવે છે. હું આત્મા છું, કર્મનો સિદ્ધાંત અને પુનર્જન્મ, આ ત્રણ સિદ્ધાંતને જે ખાલી બિલીવ કરે છે એ પણ મેચ્યોર્ડ લોકો છે. કેવા છે? ભગવાન બનવાની બેઝિક ક્વોલિફિકેશન એનામાં છે. પછી ભલે એક અવતારે થાય, પછી અવતારે થાય કે પાંચસો અવતારે થાય, પણ આ નહીં હોય, આ નહીં હોય એમાં ના આવી શકે.
તો જે વેસ્ટર્ન કન્ટ્રીમાં છે, જે આમાં નથી માનતા, એમનો કેવું?
એનું આધ્યાત્મિક ડેવલપમેન્ટ, ભૌતિક ડેવલપમેન્ટ તો હોઈ શકે ને.
આપ જે સેન્સમાં ડેવલપમેન્ટ કહો છો એ સેન્સમાં ઝીરો.
હા, એ સેન્સમાં છે. આ ત્રણ વસ્તુને જે બિલીવ નથી કરતા એને સ્પિરિચ્યુઅલ ડેવલપમેન્ટ સાથે લેવા દેવા જ નથી. There is no concern. અને દાદા ભગવાને પણ સ્પષ્ટ કીધેલું કે આ જ્ઞાન ફોરેનર્સો માટે નથી, નંબર એક. નંબર બે, તીર્થંકરો પણ કહે છે કે દરિયો ઓળંગીને જવું નહીં.